શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ક્યારેક ક્યારેક ઠગ ટોળકીઓ નીકળી રહી છે, છૂટાણું ફેલાવનાર ટોકડીઓ ટુકડીઓ નીકળી રહી છે. એવા લોકોને મિત્રો ઓળખજો. આપણે સૌ ભારતીય જનતા પાર્ટીને વરેલા કાર્યકર્તાઓ છીએ. જે લોકો બહારથી આવીને છોટાઉદેપુર જિલ્લાની જનતાને ગુમરાહ કરવાનું કામ કરે છે, ખાલી ખાલી વચનો આપવાનું કામ કરે છે, એમને બે હજાર બાવીસ અને ચોવીસની ચૂંટણીમાં એમને બહાર ફેંકી દીધા છે અને છતાં આ વિસ્તારની અંદર લોકોને છેતરવા માટે આવે છે. એ ઝઘડિયા બાજુથી આવતા હોય, ડેડિયાપાડા બાજુના વિસ્તારમાં આવતા હોય, એમના વિસ્તારની અંદર આજે પણ રસ્તાઓના ઠેકાણા નથી. બીજા ધારાસભ્ય તરીકે ત્યાં રહેતા હોય, આજે પણ એ લોકોને શાળાઓની સુવિધા નથી, આરોગ્યની સુવિધા નથી અને આપણા ગામમાં આવીને, આપણા કવાંટને પાવી જેતપુરમાં આવીને વિકાસને ખાલી ખાલી વાતો કરે છે. મિત્રો, એવા સૌ લોકોને આપણે ઓળખી લેવાની જરૂર છે. બે હજાર ચોવીસમાં બંધારણ બંધારણમાં આદિવાસીઓનો અધિકાર છીનવી લેવામાં આવશે, આદિવાસીઓને એસટી એસસી ના અધિકારો છીનવી લેવામાં વાત કરતા હતા, પરંતુ મહારાષ્ટ્રની અંદર વિધાનસભાની ચૂંટણીમાં આવા બધા લોકોને ઘર ભેગા કરી નાખ્યા છે. આજે આપણે સંકલ્પ લઈએ, આવનારા સમયની અંદર તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં દરેક ગામની અંદર ભાજપનું કમળ લહેરાય એના માટે આપણે બધા કટિબદ્ધ થવાનું છે. ત્યારે આજે સૌ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે, ત્યારે ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ફરી એકવાર ભારત માતા કી, ભારત માતા કી.